સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભરૂચ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે ઇન્ટોલેશન સમારોહમાં નવનિયુક્ત પ્રમુખ અંજલિબેન ડોગરા, સેક્રેટરી રોશનીબેન પટેલ, ટ્રેઝરર શીતલબેન ગોશાલિયા, જોઈન્ટ ટ્રેઝરર નીપાબેન ભાવસાર અને સભ્યોએ શપથ લઈને કાર્યભાર સંભાળ્યો. આ પ્રસંગે સંગીત સંધ્યા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ભરૂચ જિલ્લાની સ્વૈચ્છિક સેવાકીય સંસ્થાઓ તથા પ્રેસ મીડિયાના મિત્રોને આમંત્રણ આપતા મોટી સંખ્યામાં આમંત્રિતો તથા સંસ્થાના સભ્યો પરિવાર સાથે ઉપસ્થિત રહી સંસ્કૃતિ ટ્રસ્ટના નવનિયુક્ત પ્રેસિડેન્ટ તથા ટીમને અભિનંદન પાઠવ્યા હતા. સંસ્કૃતિ ટ્રસ્ટની બહેનો દ્વારા ગણેશ વંદના કરી કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી. સપ્તસુર કલાવૃંદના દીપકભાઈ ઉપાધ્યાય, દિનેશભાઈ શાહ, ગિરીશભાઈ માલપાની, પ્રદીપભાઈ મોધે, પ્રકાશભાઈ પટેલ, મૈત્રીબેન, વંદનાબેન પાટીલ, જ્યોતિબેન ભાવસારે પોતાની આગવી સુમધુર શૈલીથી કેરીઓકે મ્યુઝિક ઉપર ગીતો ગાઈને શ્રોતાઓને રસમાં તરબોળ કરી નાચવા ઝૂમવા માટે મજબૂર કરી દીધા હતા. આ કાર્યક્રમને બધા જ લોકોએ ખૂબ આનંદ પ્રમોદ સાથે માણ્યો હતો. સંસ્કૃતિના સ્થાપક હેમાબેન પટેલ અને પ્રકાશચંદ્ર પટેલે સૌ ઉપસ્થિત લોકોનો આભાર માન્યો હતો. અંતે સૌએ સાથે પ્રીતિ ભોજન લીધું હતું.